ખેડૂતોએ જમીન સંપન્નમાં તેમની સાથે છેતરપિંડી થઈ હોવાના પ્રશ્ને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું. સુરકા, બાડી, પડવા, હોયદળ, માલેકવદર, આલાપર વગેરે ગામના ખેડૂતોની જમીન ગુજરાત પાવર કોર્પોરેશન લિમિટેડ દ્વારા વીઘાના 12,000 જેવી નજીવી રકમ ચૂકવી, જ્યારે આસપાસના ગામના ખેડૂતોને વીઘા પેઠે 5 લાખનું વળતર ચૂકવેલ છે, તો એકને ગોળ અને બીજાને ખોળ જેવી નીતિ બનાવી છેતરપિંડી કરવામાં આવી હોવાના પ્રશ્ને ખેડૂતોએ રેલી સાથે કલેક્ટર કચેરી ખાતે પહોંચી સૂત્રોચ્ચાર કરી પોતાનો વિરોધ પ્રદર્શિત કર્યો હતો. બાદ કલેક્ટર હર્ષદભાઈ પટેલને આવેદનપત્ર પાઠવી આ ગંભીર પ્રશ્ને યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત કરી હતી.
સાહેબ, આપને એક 5 લાખ રૂપિયા.
5-5 લાખ રૂપિયાનું વળતર મળેલું છે અને આ જે લોકોને છે ને માત્ર ને માત્ર 5,000 રૂપિયાનું, 12,000, સોરી, 12,000 રૂપિયા સરકારે કે કોઈ તંત્ર દ્વારા આ લોકોને ન્યાય હજી સુધીમાં આપવામાં આવ્યો નથી, ઘણી રજૂઆતો કરવા છતાંય. તો અમે તમને એક ખેડૂત અને આ ખેડૂતો વતી એક રજૂઆત કરી છે કે સાહેબ, આ લોકોને પૂરું એના વળતર મળે, કારણ કે ખેડૂત છે એ આ દેશનો, કારણ કે ઉદ્યોગોને સપોર્ટ કરો અમને વાંધો નથી, પણ ખેડૂતોને આવા ભાવ અને આવા ભાવથી જે જમીન લઈ લેવામાં આવે, આ તો હરાહર અન્યાય કહેવાય છે. એટલે અમારી માંગ છે કે તમે ઉપર અમારી રજૂઆત પકડો.